Hello, Har Har Mahadev, जय श्री कृष्ण, जय माता जी। Welcome back to my YouTube channel. Sunday का दिन है, मौज का दिन है, मौज करने की और क्या। फिर कल से तो फिर वही से सब स्टार्ट हो जाएगा, इसलिए आज मौज कर लेने की। आज मैं सुबह उठी तो मेरा जो Reel डाली थी मैंने वो कल, वो द्वारिका वाली, वो फिफ्टी के हुई थी रात तक, शाम तक। मैं सुबह उठी तो मैं ये क्या देखती हूँ, मेरी Reel वन ट्वेंटी के हो चुकी थी नाइन थर्टी को, और मेरे फॉलोअर थे थ्री सिक्स फाइव ज़ीरो समथिंग, अभी हो गए थ्री एट डबल ज़ीरो से भी ऊपर। नाउ मैं बहुत ही हैप्पी हूँ, मेरी मॉर्निंग बहुत ही हैप्पी हुई है। सो, ऐसे ही आप सब आपका लव मुझ पर बरसाते रहना और मैं ऐसे ही रील्स डालती रहूँगी। કેમ તમને એવું લાગે છે ને કે હું હિન્દી કેમ બોલું છું, પણ આજે કોઈ અલગ જ મૂડમાં છું. ઉઠી ત્યારથી બસ મસ્ત ફ્રેશ ફ્રેશ મૂડ છે, એટલે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો મેં. તો સન્ડેનો દિવસ છે અને એઝ યુઝ્યુઅલ હું સન્ડે મોડી ઉઠી છું અને બીજું તો કંઈ નહીં, કામવાળી બનીને કામ ધંધો લાગી જઈશું થોડી વાર. મને પથ્થર મારીશ તું? ઓય જો આવ્યું ગલુડિયું આવ્યું, જો
પિયા બોલાય જો, ગગુ ગગુ બોલાય બોલાય અહીંયા અહીંયા.
લે કેટલું, જો જો જો
વંશુન પકડાવ, વંશુન પકડાવ.
ઈ નહીં નહીં નહીં, વંશુ પકડ.
લે પકડ પકડ.
એ એ એ એ ઓએ હેલી બોલ ને, હેલી એવું બોલ ને,
હેલી કે હેલી કે.
હની ને હેલી.
હા હા, વાલી વાલી કરે ને, વાલી વાલી. હની નાલ જા, હની નાલ, હની નાલ.
ના, મને નહીં જોતું.
એ એ ફેંકી દીધું.
પકડ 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 પકડ.
એનું નામ શું છે વંશુ? એનું નામ શું છે?
એ ગયું. પકડ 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 પકડ
પકડ પકડ વંશુ, પકડ.
પકડ
એ ભાગ, એ ભાગ, ભાગ્યું ભાગ્યું. લે જઈએ, ચાલ જઈએ.
પકડ પકડ પકડ.
અલા ઉભો. આય બોલાય, લે કર, એવું કર, એવું કર,
એન મમ્માથી નહીં બોલતું.
લે લે, આય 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 કે. એનું નામ શું છે? હે
ગલું ગલું ગલું.
ગલુડિયું, પપી પપી.
ના, આમ આમ આવતો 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 આવતો
આતો આતો રાતો રાતો કે
એ એ એ દોડી ચાલુ કરી.
આતો રાતો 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 કે આતો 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 આતો.
જોયા ને મમ્મી જોડ ગયું.
મમ્મી.
એ એ એ
ગલું ગલું જતું રહ્યું.
બાય બાય કહી દે.
ટાટા કર દે એને. ચલો,
ટાટા.
એ હુઈ ગઈ હવે. Bye bye.
ઓય, એને ના અડે.
ના કરે કશું એને, નહીં તો ફોન પર દરેક ખેંચી કાઢું એના જોડે.
ખાવાય ગઈ છોકરાને ખાવાનું તો.
કેમ મમ્મી? देखो, ये हमारे आसपास ये कुत्ता था, उसका दो तीन नहीं तीन છે, ત્રણ છે યાર ગુજરાતીમાં કે. તો મમ્મીએ આને મૂક્યું નાના ગલુડાને, તેની મમ્મી આવી ગઈ. દેખો દેખો, પતિ બી ગયો યાર. બે વાગી ગયા છે અને અરે આ રહ્યું ત્રીજું. હેલો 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 હેલો, ભાગી ગયું ભાગી ગયું ભાગી ગયું. બે વાગી ગયા છે અને મેં સવારથી એક બી બ્લોગની ક્લિપ નહીં લીધી, તો મેં વિચાર્યું કે હું અત્યારે લઈ લઉં. સવારે મસ્ત ગલુડિયા જોડે પેલા વંશુ રમતો હતો ને, તો એનો મેં વિડીયો લીધો હતો, એ બી મેં આગળ મૂક્યો છે. પછી હું ગઈ હતી બહાર થોડા ટાઈમ માટે, બજારમાં કામ હતું તો. અને પછી હું મેં જમીને બસ અત્યારે બહાર તાપમાં થોડી વાર મમ્મી જોડે બેઠી હતી અને બસ આજનો દિવસ કંઈક આવો છે. અને હા, મારી રીલને પેલો દ્વારકાધીશ વાળો બહુ જ બહુ જ ચાલ્યું છે. મારી રીલ મને બહુ જ સારું ફીલ થાય છે કે યાર ભગવાનનું કંઈક કરું ને તો કંઈક વધારે ચાલે છે. તો મને ગમે છે ભગવાનનું કરવાનું અને હું વિચારું છું જ કે હું ભગવાનનું જ વિડીયો બનાવું, કે ભગવાનનું જ મને ગમે છે વધારે, એટલે પછી હું હવે ભગવાનનું જ લઈશ વધારે, કેમ કે એમાં લોકો જોવે. અને અત્યારનો ઈરા કેવો થઈ ગયો છે, જેન્ઝી લોકો બી, હું એવું નહીં કહેતી કે હું છું, આ બધા છે, પણ એમાં કેવું ભગવાનનું થોડું વધારે માને છે. અને લાલો મૂવી જોયા પછી તો યાર બસ, તો બસ તમે બી જોયું હશે, ના જોયું તો જોઈ લેજો એકવાર, જોવા જેવું છે, બહુ મસ્ત મૂવી છે. અને એના બધા સોંગ્સ બી અત્યારે બહુ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે. હું જે બી રીલ સ્ક્રોલ કરું ને તો એ જ આવે છે. બસ એવું જ કંઈક છે. બસ તો મળીએ ફરી, કંઈક કન્ટિન્યુ કંઈક બતાવીશ. ગાઈસ, ઘરની બહાર વરઘોડો જઈ રહ્યો છે અને હું નાચું છું અંદર.
હેલો ગાઈઝ, તો હું બપોરે ગઈ હતી આનંદના ગરબામાં. હું બપોરે રીલ શૂટ કરી છે થોડી ઘણી. પછી હું ગઈ હતી આનંદના ગરબામાં. આમલી ચકલે આનંદનો ગરબો હતો, આનંદનો. તો ત્યાં કેવું હતું કે મોટો થોડો પ્રોગ્રામ હતો એ લોકોનો. ખાસા બધા ઉમરેઠના આજુબાજુના બધા એમને બોલાયા હતા, આનંદનો ગરબો જે કરતા હોય ને બધાને. અને અખંડ હતો, સવારથી સાત વાગ્યાથી કદાચ ચાલુ હતો તો રાત સુધી ચાલશે એવું હતું. તો હું ગઈ હતી ત્યાં થોડા ટાઈમ માટે, મેં ગરબા બી ગાયા, મજા આવી ગઈ મને તો ત્યાં. પછી બસ આવીને થોડો રેસ્ટ કર્યો, કેમ કે મેં રીલ શૂટ કરતી હતી બપોરે, સહેજ બી ઊંઘી નથી આજે. એટલે એટલે પછી ત્યાંથી હું આવી, થોડો રેસ્ટ કર્યો. પછી અત્યારે મમ્મી શું કરે છે આપણે જોઈએ. મમ્મી શું કરે તું? હું વ્લોગ બનાવું છું. મારો ભાઈ આવ્યો અને હસીને ગયો. એને એને હસું જ આવે હું વ્લોગ બનાવું ને એટલે. આવા જ હોય બધા. મમ્મી રોટલો બનાવે છે, જે ભાવે છે મને શિયાળામાં, મજા આવે રોટલો ખાવાની. તો ગરમા ગરમ રોટલો અને ઉપર ઘી, ઉપર ગોળ સમારી દઈશ અને મસ્ત ખાઈ લઈશ. તો આવી મજા તો યાર શિયાળામાં જ આવે ખાવાની. અને હા, પેલી મેં સવારે જે રીલની વાત કરી હતી ને, એ રીલ અત્યારે બસો પચાસ કે સુધી પહોંચી ગઈ છે અને એની પર લાઇક્સ ફાઇવ થાઉઝન્ડથી વધારે થઈ ગઈ છે. મને બહુ જ ગમ્યું કે મને એ રીલ પર બહુ સપોર્ટ મળ્યો છે. ભગવાનની રીલ હતી રણછોડજીની અને મને બહુ જ દિલથી હું નાચી હતી. એક વન ટેક જ હતી એ રીલ અને બહુ સારી છે એ રીલ, તો મને તો બહુ જ ગમી. મારા એનાથી ફોર થાઉઝન્ડ ફોલોઅર કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે તમે વિડીયો જોતા હશો તો એનાથી પણ વધી ગયા હશે. આવી નવી રીલ મસ્ત મસ્ત મૂકતી રહીશ. તમે ત્યાં ફોલો ના કરીએ તો મને ફોલો કરી દેજો. ગરમ ગરમ ઘી મૂકી દીધું છે રોટલા પર અને એની પર હું ગોળ સમાર દઉં હવે. પછી ગાઈસ રોટલો થઈ રહ્યો છે. હવે હું ખાઈ લઉં છું ફટાફટ. ચલો, બાય બાય.
मेकअप के बाद तो चेहरा ही चेंज हो जाता था पूरा पूरा। मेकअप के बाद तो चेहरा ही चेंज हो जाता है। और मैं बहुत अच्छी लग रही हूँ, मेकअप अच्छा लग रहा है।
વાહ.
મમ્મી અને હું અહીંયા લાફ્ટર શેફ જોવા બેસી ગયા છે. જમીને અમે લોકો બસ આરામમાં છે અત્યારે તો. હું બહુ જ થાકી ગઈ છું. આજે મેં રીલ શૂટ કરી, બહુ ટાઈમ પછી ડાન્સની રીલ શૂટ કરી, તો મારો પગ એટલો દુખે છે ને, કેવું થાય કે સૂઈ જાઉં. અત્યારે નવ વાગ્યા છે અને લાફ્ટર શેફ ચાલુ થઈ ગઈ છે. મને અને મમ્મીને બહુ જ ગમે છે. અમે લોકો આ દર સેટરડે સન્ડે જોઈએ જ અને બહુ મજા આવે. મને બી ખબર બધા જોતા જ હશે, બહુ બહુ જ મજા આવે. તો બસ કંઈ નહીં, તમારો સપોર્ટ રાખજો મારી પર અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. બસ મળીએ બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.